નમસ્તે. ઘુડખર અભયારણ્ય વિભાગ, વન્યજીવ વન ધાંગધ્રા તરફથી વાઇલ્ડ લાઇફ વીક જે 2થી 8 ઓક્ટોબર દરમિયાન ઉજવાતું હોય છે, એના ભાગરૂપે આજે અમે પેડલ પ્રવાસી ગ્રુપ ધાંગધ્રા સાથે એક જાગૃતતા રેલી અભિયાનનું આયોજન કરેલું હોય કે જેથી લોકોમાં એક જાગૃતતા આવે અને વન્ય પ્રાણી બચાવે. કારણ કે આજે ખાલી એક સરકાર તરફથી વન્ય પ્રાણી બચશે નહીં, તો લોકોનો સહભાગી થવું જરૂરી છે.
આ રેલી કેટલા કિલોમીટરનું આયોજન?
રેલી અંદાજિત 30 કિલોમીટરનું આયોજન છે, જેમાં ધાંગધ્રાથી શરૂ કરીને બાવળી ડેમ અને બાવળી ડેમે એક અભિયાન કરીને પછી પાછું બેક ટુ ધાંગધ્રા, એ રીતે આખું આયોજન છે.
હું વાઇસ કેપ્ટન ડૉક્ટર નિલેશ સંઘવી, અમારું પેડલ પ્રવાસી ગ્રુપ અને વન્ય વિભાગના સહયોગથી આજે વન્ય પ્રાણી બચાવો અભિયાનના વીક સંદર્ભે અમે લોકોએ સાયકલ રેલી આજે અંદાજિત 35 જેટલા સાયકલ રેલીઓ અમે યોજી અને લોકોમાં જાગૃતિ ઊભી કરી, કેમ કે વન્ય પ્રાણી દરેક બચાવશું તો જ આપણી ઇકોસિસ્ટમ જળવાશે. જય હિન્દ.
લોકોને શું સંદેશ આપશો?
લોકોને આ સંદેશો આપ્યો, આ સાહેબે આજે આપ્યો અને અમે પણ એ આપ્યા ઈચ્છીએ છીએ કે દરેક વન્ય પ્રાણી અગત્યનું છે, ચાહે તે આપણને ન ગમતું હોય, ચાહે તે સાપ હોય કે ન આપણને અનુકૂળ હોય, પણ તે ઇકોસિસ્ટમનો એક ભાગ છે. તો આપણે દરેક પ્રાણીને બચાવવા, રેસ્ક્યુ કરવા પ્રયત્ન કરીશું.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.